નમસ્કાર મિત્રો, તારીખ છે 16 જાન્યુઆરી 2025ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં ગલ્ફ દેશના નિકાસના વેપારો આવશે તો બજારમાં થોડોક સુધારો આવશે. ખેડૂતો પાસે હજી મોટા પ્રમાણમાં સ્ટોક પડ્યો હોવાનો અંદાજ છે, તેથી તેજી થવી મુશ્કેલી છે. દેશમાં આ વર્ષે જીરુનું 1થી લઈને 1.10 કરોડ બોરીનો પાક થયો હતો, જેમાંથી ખેડૂતો પાસે હજી 30થી લઈને 40 લાખ બોરી પડ્યો હોવાનો અંદાજ વેપારીઓ જણાવી રહ્યા છે. આ જોતાં જીરું બજારમાં આગળ ઉપર રમઝાનની જે નિકાસની માંગ આવે તો બજારમાં થોડો સુધારો આવશે, પરંતુ બહુ મોટી તેજી થાય તેવી સંજોગો દેખાતા નથી. જીરુના વેપારીઓ કહે છે કે નવી સિઝનમાં 25 લાખ બોરી ઉપર ઓલ ઓવર સ્ટોક થાય તેવો અંદાજ છે અને નવી સિઝનમાં જેટલો પાક ઓછો આવે તો પણ માંગ પણ સપ્લાયમાં બહુ મોટો સ્ટોક પડ્યો, બહુ મોટો ફરક પડવાનો નથી, જેના કારણે જીરું બજારમાં હાલ નવી સિઝન સુધી નવા કોઈ મોટા કારણો ન આવે ત્યાં સુધી તેજી થાય તેવા સંજોગો દેખાતા નથી. જીરું બજારમાં ઓલ ઓવર બજાર એવરેજ રિમાઇન્ડર રહેશે, જેથી તેજી થશે તેવી જ ખેડૂતોની વેચવાલી પણ વધે તેવી ધારણાઓ છે. તો મિત્રો, જોવાનું રહ્યું કે આગામી દસક દિવસની અંદર જીરુના ભાવમાં કોઈ મોટો વધારો થાય તેવી સંભાવનાઓ નિષ્ણાતો દ્વારા જણાવી રહ્યા છે. જોવાનું કે રમઝાન ઈદમાં જે જીરુના ભાવમાં કેવો મોટો વધારો જોવા મળી શકે તેની સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોના લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.